પણ મિત્રો સેકન્ડ હેન્ડ ફોન લેતા હોય તો ચાર્જર લેવામાં તમે કંજુસાઈ ન કરો કે ભાઈ, જે પણ શોપવાળા છે એની પાસેથી ધરાર તમારે બાંધીને ફ્રી ચાર્જર લેવું. ઓલ્ડ જૂનો ફોન લે છે એ મોટી ભૂલ ક્યાં કરે છે એ પોઈન્ટ ઉપર આપણે વાત કરીએ. અને આ પોઈન્ટ ઉપર લગભગ કોઈની એટલી બધી નજર પણ નથી અને આ પોઈન્ટને એટલો ઇમ્પોર્ટન્ટ માનતા પણ નથી. પણ મિત્રો, આ ખાસ ઇમ્પોર્ટન્ટ વાત છે, તો ખાસ આ વિડીયો આખો જોજો મિત્રો તમે અને આ પોઈન્ટને ધ્યાનમાં પણ લેજો. તો કોઈ પણ મિત્રો ફોન લેવા જતા હોય ને તો મેં 60થી 70% મિત્રો એવા જોયા છે કે એ ચાર્જર ઉપર એટલું ઇમ્પોર્ટન્ટ નથી દેતા કે હારે ફ્રી ચાર્જર આપો ને આપો, ધરાર ફ્રી ચાર્જર આપો જ. હવે મિત્રો, ઓરિજિનલ તમે સેમસંગનું ચાર્જર લેવા જાઓ અથવા તો એપલનું ચાર્જર લેવા જાઓ તો 1500ની આજુબાજુ ઓરિજિનલ ચાર્જર આવે છે અને તમારે ધરાર બાંધી અને ધરાર કાયસ કરી અને તમારે ફ્રી ચાર્જર જોઈએ છે. તો હવે સામે વેચવાવાળા પણ કોઈ એનો પણ નફો જોતા હોય તો એમણમ તો કોઈ ઓરિજિનલ ચાર્જર દઈ ન દે, તો પછી સેમસંગ અને એપલ જેવા દેખાતા ચાર્જર ફ્રી આપી દે કાયસ કરે. એટલે મેન પોઈન્ટ ત્યાં ઘરાકનો જ આવે છે કે તમારે બાંધીને ધરાર ફ્રી ફાયદો જોવો છે. હવે ફાયદા વાહે તમારી પાસે હાવ સસ્તું સેમસંગ અને એપલ જેવું દેખાતું ચાર્જર તમને આપી દે છે અને પછી તમારા ફોનમાં એ ગમે તે દી મોટી નુકસાની આવી શકે છે આવા ચાર્જરથી મિત્રો. એટલે ખાસ તમારા ફોનનું કોઈ મેન પાર્ટ હોય ને તો એ ચાર્જર છે. માની લ્યો કોઈ તમે એવા એરિયામાં રહ્યો છો, મેં ઘણા બધા મિત્રો એવા જોયા છે કે જે વાડી એરિયામાં અથવા તો ગામડા એરિયામાં, તો ત્યાં લાઇટ છે ને એ ઓવર વોલ્ટેજ આવવાના ચાન્સ વધુ હોય છે. તો લાઇટ જેનું એવું ચાર્જર હતું તો લાઇટ ઓવર વોલ્ટેજ આવી ગઈ, ચાર્જર તો બળી ગયું, ભેરી ફોનની પણ પથારી ફરી ગઈ. તો ઘણા બધા એવા મેં કેસ જોયા છે. પછી ઘણા બધા કેસમાં કંપની પણ વોરંટી નથી આપતી મિત્રો. ખાસ મારી એક વિનંતી છે કે જે પણ મિત્રો સેકન્ડ હેન્ડ ફોન લેતા હોય તો ચાર્જર લેવામાં તમે કંજુસાઈ ન કરો કે ભાઈ, જે પણ શોપવાળા છે એની પાસેથી ધરાર તમારે બાંધીને ફ્રી ચાર્જર લેવું છે અને ઓરિજિનલ લેવાનું તમે આગ્રહ રાખતા હોય તો ઓરિજિનલ ચાર્જર ફ્રી દેવું કોઈને પોહાતું જ નથી મિત્રો. કારણ કે એક તો ઓરિજિનલ ચાર્જર વેચવામાં વધીને 100થી 150 રૂપિયા નફો હોય છે જે પણ શોપવાળા હોય એનો. તમે બાંધી અને તમે આવું ચાર્જર કે મારી પાસે ઓરિજિનલ, તો એ ઓરિજિનલ ચાર્જરની તમારે અપેક્ષા રાખવી જ નહીં. હા, તમારે જ સમજવાનું છે, ક્યાંય પણ ઓરિજિનલ ચાર્જર ફ્રીમાં મળશે નહીં. એક છે, તમે નવો ફોન લેતા હોય તો સેમસંગમાં ઘણી ફેરી હોય છે કે ભાઈ, તમને ફ્રી ઓરિજિનલ ચાર્જર મળે છે અથવા તો 200-300 રૂપિયામાં ઓરિજિનલ ચાર્જર મળે છે, નવા ફોનમાં હોય છે. પણ જૂના ફોનમાં તમે બાંધી અને કોઈ શોપવાળા પાસે ચાર્જર લીધું અને પછી તમે ગર્વ ન અનુભવતા કે મેં તો ફ્રીમાં ચાર્જર લઈ લીધું છે, કારણ કે એ ફ્રી ચાર્જર તમારા ફોનની એક દી પથારી ફેરવી નાખે. એટલે ખાસ આપણે બધાને ધ્યાનમાં એ લેવાનું છે, કાં તો તમારે ઓરિજિનલ ચાર્જર લેવાનું છે જીએસટી બિલવાળું, કે કંપનીમાં જાય તો પણ વોરંટી મળવી જોઈએ. શોપવાળા વોરંટી આપે તો નહીં કે બગડે તો અમારી પાસે લેતા આવજો એમ નહીં, કંપનીની વોરંટી મળવી જોઈએ. એપલનું ચાર્જર હોય તો એપલની વોરંટી મળવી જોઈએ, સેમસંગનું હોય તો સેમસંગની મળવી જોઈએ. અને અથવા તો જો ચાર્જરનું તમારું એટલું બધું બજેટ ન હોય તો તમારે કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું ચાર્જર લઈ લેવું. ઘણી બધી સ્ટાન્ડર્ડ કંપની છે જેનું ચાર્જર લઈ લેવું. બાકી કંપની જેવા દેખાતા ચાર્જર લેવામાં ખાસ ધ્યાન રાખવું. આ ચાર્જર બધાય ફોનને મોટી નુકસાની દઈ શકે મિત્રો.